7 મહિનાના બાળકો માટે માંસાહારી વાનગીઓ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે આ વિશે શીખીશું: 7 મહિનાના બાળકો માટે ઉર્જાની જરૂરિયાતો, કેટલીક માંસાહારી વાનગીઓ બનાવવાની રીતો. ચાલો શરૂ કરીએ. 7 મહિનાના બાળકોને એક દિવસમાં પૂરક ખોરાકમાં 200 કેલરીની જરૂર પડે છે. અડધો કપ ખોરાક દિવસમાં 3 વખત આપવો જોઈએ. અડધો કપ એટલે લગભગ 125 મિલીલીટર અથવા ખોરાકના 8 ચમચા. માત્ર છૂંદેલો અને રાબ અથવા ઘટ્ટ રસા જેવો ખોરાક જ આપવો જોઈએ. બાળકનો ખોરાક પૂરતો ઘટ્ટ હોવો જોઈએ. બાળકનો ખોરાક બનાવતી વખતે હંમેશા સ્થાનિક અને મોસમી સામગ્રીનો ઉપયોગ કરો. એક વાતનું ધ્યાન રાખો કે તમે તમારા બાળકને જુદા જુદા ખોરાકનું મિશ્રણ આપો. વધુમાં એ પણ ધ્યાન રાખો કે બાળક 1 વર્ષનું થાય ત્યાં સુધી તેને કોઈ પણ ખોરાકમાં મીઠું ન ઉમેરવામાં આવે. બાળક 2 વર્ષનું થાય ત્યાં સુધી ખાંડ અને ગોળ નાખવા ન જોઈએ. માંસાહારી ખોરાક સારી ચરબી, પ્રોટીન અને અન્ય સૂક્ષ્મ પોષક તત્વોથી ભરપૂર હોય છે. આ પોષક તત્વો બાળકના યોગ્ય વિકાસ અને વૃદ્ધિ માટે જરૂરી છે. ચિકન, ઈંડા અને મટન જેવા ખોરાક આપી શકાય છે. તો ચાલો 7 મહિનાના બાળકો માટે કેટલીક માંસાહારી વાનગીઓની બનાવવાની રીતો જોઈએ. આપણી પ્રથમ રેસીપી છે સૂકી માછલીનો પાવડર. આ પાવડર બનાવવા માટે આપણને સૂકા બુમલાની જરૂર પડશે. વિધિ: 4થી 5 સૂકા બુમલા લો. છરી અથવા કાતરનો ઉપયોગ કરી તેનું માથું, પૂંછડી અને પાંખ કાપીને સાફ કરો. પછી સૂકી માછલીના મધ્યમ ટુકડા કરો. આ ટુકડાને તવા પર 5થી 10 મિનિટ સુધી ધીમા તાપે શેકી લો. તેને ઠંડા થવા દો અને પછી તેને પીસીને બારીક પાવડર બનાવી લો. સૂકી માછલીનો પાવડર તૈયાર છે. તેને રેફ્રિજરેટરમાં હવાચુસ્ત પાત્ર કે વાસણમાં રાખવો જોઈએ. આ પાવડરની 1થી 2 ચમચી બાળકના ખોરાકમાં ઉમેરી શકાય છે.
આ પાવડર બનાવવા માટે કોઈ પણ સ્થાનિક સૂકી માછલીનો ઉપયોગ કરી શકાય છે. બીજી રેસીપી છે ઈંડા અને ફણગાવેલા લીલા મગની રાબ. આ રેસીપી માટે આપણને જરૂર પડશે એક બાફેલું ઈંડું, એક ચમચી લીલા મગ. પ્રક્રિયા: લીલા મગને ધોઈને 6 થી 8 કલાક પાણીમાં પલાળી રાખો. પાણી ગાળી લો અને લીલા મગને ઠંડી અને સૂકી જગ્યાએ રાખો. નોંધ લો કે ફણગાવાની ક્રિયા એ હવામાન પર આધારિત રહે છે. ઉનાળાના કરતા શિયાળામાં તેને અંકુરિત થવામાં વધુ સમય લાગશે. એકવાર ફણગા દેખાય એટલે તેને અડધા કપ પાણીમાં 5થી 10 મિનિટ સુધી ઉકાળી લો. તેને ઠંડુ થવા દો અને પછી તેને ચમચી અથવા હાથ વડે મસળી લો. એક થાળીમાં બાફેલું ઈંડું લો. તેની છાલ કાઢો અને ચમચી અથવા સ્વચ્છ હાથનો ઉપયોગ કરીને ઈંડાને પણ મસળી લો. હવે છૂંદેલા ઈંડાને અંકુરિત લીલા મગ સાથે મિક્સ કરો અને તે પીરસવા માટે તૈયાર છે. આપણી હવે પછીની વાનગી છે ચિકન લીવર અને સામાની ખીચડી. આ રેસીપી બનાવવા માટે આપણને જરૂર છે એક ચિકન લીવર, અડધી ચમચી સામો, અડધું લીંબુ, ચપટી હળદર પાવડર. પ્રક્રિયા: એક વાટકામાં એક ચમચો સામો લો. તેને ધોઈને 8થી 10 કલાક પલાળી રાખો. હવે એક વાસણમાં ધોઈ અને સાફ કરેલું ચિકન લીવર લો. અડધા લીંબુનો રસ અને એક ચપટી હળદર પાવડર નાખો. તેને 15થી 10 મિનિટ માટે બાજુ પર રાખો. તે પછી ચિકન લીવરને એક વાસણમાં અડધા કપ પાણી સાથે રાંધો. 7થી 10 મિનિટ માટે રાંધો. તેને ઠંડુ થવા દો અને પછી તેને એક ચમચી અથવા સ્વચ્છ હાથ વડે મસળો. પછી પલાળેલા સામાને લો અને તેને સારી રીતે ધોઈ લો. તેને રાંધવા માટે એક કપ પાણી સાથે એક વાસણમાં મૂકો. 15થી 20 મિનિટ સુધી ધીમી આંચ પર પાણી સુકાઈ જાય ત્યાં સુધી રાંધો. તેમાં મસળેલું ચિકન લીવર ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. ચિકન લીવર અને સામાની ખીચડી તૈયાર છે.
ચાલો આગળ વધીએ અને હાડકાના સૂપ માટેની રીતો જોઈએ. આ વાનગી બનાવવા માટે આપણને જરૂર છે 200 ગ્રામ ધોઈને સાફ કરેલા બકરીના હાડકાં, 2 ચમચા સમારેલા ટામેટા, અડધી ચમચી જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ઘી. પ્રક્રિયા: એક વાસણમાં ઘી ગરમ કરો અને સમારેલા ટામેટા ઉમેરો. હવે એમાં જીરું પાવડર અને હળદર પાવડર ઉમેરો. બધું સારી રીતે મિક્સ કરો અને ધીમી આંચ પર 2થી 3 મિનિટ સુધી રાંધો. હવે તેમાં સાફ કરેલા બકરીના હાડકાં નાખો અને તેમાં 1 લીટર પાણી ઉમેરો. તેને ધીમી આંચ પર લગભગ 30 મિનિટ સુધી રાંધો. એકવાર તે ઠંડુ થઈ જાય પછી હાડકાને અલગ કરવા માટે સૂપને ચાળણીની મદદથી કાઢી લો, જેથી બાળકના ગળામાં હાડકાં અટકશે નહીં. બાળકના ખોરાકમાં પાણીની જગ્યાએ આ સૂપનો ઉપયોગ કરી શકાય છે. નારિયેળના દૂધની જગ્યાએ પણ આનો ઉપયોગ કરી શકાય છે. આ બધી વાનગીઓ પ્રોટીન, ઓમેગા-3 ફેટી એસિડ્સ અને કોલિનથી ભરપૂર છે. આ વાનગીઓ વિટામિન જેમ કે vitamin D, A, B2, B9 અને B12નો પણ સ્ત્રોત છે. આ બધી વાનગીઓમાં calcium, magnesium, phosphorus, iron, zinc અને સેલેનિયમ પણ હાજર છે. બાળકના સ્વાસ્થ્ય માટે તેના આહારમાં આ વાનગીઓનો સમાવેશ કરો. આ સાથે આ ટ્યુટોરીયલ સમાપ્ત થાય છે. આઈઆઈટી બોમ્બે તરફથી ભાષાંતર અને રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદ્દલ આભાર.